સુરતમાં માસૂમ બાળકો સાથે અત્યાચાર અટકવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે ડિંડોલી વિસ્તારમાં નવ વર્ષની બાળકી સાથે છેડતી કરવામાં આવી હતી. પિતાની ઉંમરના હવસખોર યુવકે બાળકીને વિમલ લેવા જવાના બહાને ઘરમાં બોલાવી હતી. બાદમાં તેનો હાથ પકડી પાસે બેસાડી મોબાઈલમાં બીભત્સ વીડિયો બનાવી છેડતી કરી. યુવકની વિકૃત હરકતથી બાળકી ગભરાઈને ભાગી ગઈ હતી, જેથી યુવકે તેનો હાથ પકડી જો તું કોઈને આ વાત કહીશ તો તને જાનથી મારી નાખીશ તેમ કહી છેડતી કરી હતી. જેથી આખરે ભોગ બનનાર બાળકીએ ઘરે પહોંચી તેની માતાને સઘળી હકીકત જણાવી હતી. જેથી તેની માતાએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવક સામે છેડતીનો ગુનો નોંધી ધરપકડ કરી છે. ચોત્રીસ વર્ષીય જગદીશભાઈ નાથુભાઈ પાતુરકારે નવ વર્ષની માસૂમ બાળકી પર દાનત બગાડી હતી. છેડતીમાં આરોપીએ દીકરી પાસે પાન મસાલો મંગાવ્યો હતો. દીકરી વિમલ લઈને ત્યાં આવી ત્યારે આરોપીએ પોતાના મોબાઈલમાં રહેલી બીભત્સ વીડિયો બતાવવાની કોશિશ કરી હતી અને છેડતી કરી હતી, જેથી દીકરી ગભરાઈ ગઈ હતી અને ત્યાંથી ભાગી સીધી ઘરે આવી ગઈ હતી. પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી આરોપીની ધરપકડ કરી હતી. આરોપીનો મોબાઈલ પણ કબજે લઈ એફએસએલમાં મોકલ્યો છે. હાલ પોલીસે આરોપી સામે પોક્સોની કલમો ઉમેરી ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ એમના પડોશમાં જ રહેતી એક દીકરીને છેડખાની કરી હતી. આ છેડખાનીમાં એણે એ દીકરીને એક પોતાનો કંઈ પાન મસાલા મંગાવ્યો હતો દીકરી પાસે, અને જ્યારે બે દીકરી ત્યાં લઈને આવી ત્યારે એને એક પોતાના મોબાઈલમાં રહેલી કેટલીક ક્લિપ્સ, જે પોર્ન પ્રકારની હતી, ક્લિપ્સ બતાવી હતી. આ ઉપરાંત એને છેડખાની પણ ત્યાં કરી હતી. પરંતુ આ દીકરી ત્યાંથી ગભરાઈ જતાં ત્યાં ભાગવાની તેણે કોશિશ કરી હતી, તો ભાગતી તે એ દરમિયાન આ વ્યક્તિએ એને ધમકી પણ આપી હતી કે જો પોતાની વાત કોઈને કહેશે તો એને જાનથી મારી નાખશે, આ પ્રકારની એક ધમકી પણ આપી હતી. પરંતુ દીકરી આવીને તરત જ પોતાની મધરને આ વસ્તુ જણાવી હતી. એમના મધરે આ બાબતને પોલીસને જાણ કરી હતી. પોલીસે તરત જ એક્શનમાં આવી આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસે જે મોબાઈલ છે એ પણ પોલીસે કબજે લીધેલ છે અને એને એફએસએલમાં અમે મોકલનાર છીએ. આ બાબતને લઈને પોલીસે જે ગુનો નોંધ્યો છે એમાં બીએનએસની કલમ પંચોતેર એક, ત્રણસો એકાવન, આ ઉપરાંત પોક્સોની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સર, આરોપીઓ કોઈ ગુનાહિત ઇતિહાસ છે? અગાઉ કોઈ દીકરી સાથે આવું કર્યું હોય એવું?
અત્યારે અમે જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ એમાં આરોપીને ઇન્ટ્રોગેશન દરમિયાન એવી કોઈ બાબત હજી સામે નથી આવી કે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, પરંતુ કેટલીક બાબતો પોલીસને એવું જાણવા મળેલ છે કે અગાઉ પણ એણે કોઈ બીજી અન્ય દીકરીને પણ આવી રીતના હેરાન કરી હતી. પરંતુ એક વસ્તુ કન્ફર્મ થઈ જાય ત્યારબાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકશું.
Bureau report, L K Star News, Surat.